નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા આજે સોળમી જુલાઈ બે હજાર વિધાનસભાના સભ્ય તરીકે મારી શપથવિધિ હતી ખૂબ મોટો ઉત્સવ હોય ઐતિહાસિક દિવસ ક્રાંતિનો દિવસ હોય એવા પ્રકારનો માહોલ હતો આમ તો આ દિવસની ઉજવણી કરવી જોઈએ પણ મારે તમને બધાને ખૂબ જ દુઃખ સાથે જણાવવું છે કે કેટલી બધી એક ઘટના દુઃખની ઘટના બની છે માત્ર એક ઘટના નહીં અનેક એવી વસ્તુઓ બને છે એ જોઈને મારા જેવા એક નાનકડા માણસનું દિલ દ્રવી ઉઠે છે મને અંદરથી પીડા થાય છે આઘાત લાગે છે અને એક એક વિવશતા એક લાચારી અનુભવાય છે આપણને એમ થાય છે કે આપણાથી કંઈ થઈ શકતું નથી અને જ્યારે આપણા મનમાં એવું થાય કે મારાથી કંઈ નથી થતું એ જે પીડા છે એ દુનિયાની સૌથી મોટી પીડા છે પીડા શું છે દોસ્તો કે સુરતની અંદર કતારગામની અંદર ઓગણીસ વર્ષની એક નિર્દોષ માસુમ દીકરીએ પંખે લટકી જઈ અને આત્મહત્યા કરી લેવી પડી એનું કારણ શું નીલુ રબારી અને વિષ્ણુ રબારી નામના બે વ્યક્તિઓ છે નીલુ છે એ છોકરો છે અને વિષ્ણુ રબારી એનો બાપ છે આ બંને વ્યક્તિઓએ એક ઓગણીસ વર્ષની એક દીકરીને બ્લેકમેલ કરી એની પાસેથી પૈસા પડાવ્યા એને ગાળો દીધી એના પપ્પાને મારી નાખવાની ધમકી મારી દીકરીને પ્રેમ જાળમાં ફસાવી અને કોઈ પણ રીતે બ્લેકમેલ કરીને એટલી હદે બ્લેકમેલ કરી કે એક નિર્દોષ માસુમ નાનકડી એવી દીકરી જે છે એ જિંદગીની સામે ટકી ન શકી હારી ગઈ અને આજે આપણી દુનિયા આપણી આ વચ્ચે દુનિયામાં નથી મિત્રો આજે મારા શપથ થયા એ ઘટના મારા જીવનની કેવડી મોટી ઘટના છે મારા જેવો એક સામાન્ય ગામડાનો નાનો એવો માણસ ધારાસભ્ય બની જાય આટલી વિશાળ સત્તાની હામે એ કેવડી મોટી વાત કહેવાય પણ એની ખુશી અનુભવવાના બદલે મને એટલું બધું દુઃખ લાગે છે કેમ કે હું પોતે પણ એક દીકરીનો બાપ છું મને ચિંતા થાય છે સ્વાભાવિક છે કે દીકરીની ઉંમર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વર્ષની કુમળી ઉંમર હોય એની સમજણ કાચી હોય શરીરમાં મનમાં નવા નવા બદલાવો આવતા હોય એટલે એ પોતાના પોતાની અંદર એક પરિપક્વતા ન હોય એ અત્યંત સ્વાભાવિક બાબત છે એમાં કશું જ ખોટું નથી એ કુદરતી બાબત છે પરંતુ આવી કાચી ઉંમરનો આવી કાચી સમજણનો ગેરલાભ લઈને અસામાજિક હલકી માનસિકતાના શરૂઆતથી જ જિંદગી બરબાદ કરવાની કોશિશમાં લાગી જાય એ કેટલો વિષય છે મારી પાસે ભૂતકાળમાં પણ અનેક એવા વિષયો આવ્યા છે જેમાં કાચી ઉંમરની કુંબળી વયની દીકરીઓને પ્રેમ જાળમાં કે મિત્રતામાં કે બીજી ત્રીજી ઘટનાઓમાં ફસાવવામાં આવી હોય પછી એનું બ્લેકમેલિંગ ચાલુ થાય પછી એમાં બ્લેકમેલિંગ કરનાર અસામાજિક તત્વોના ભાઈબંધો ઇન્વોલ્વ થાય એના કુટુંબના માણસો એના બધું પછી એક આખી જિંદગી બરબાદ થઈ જાય છે આખા ગુજરાતની અનેક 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 શાળાઓની બહાર બહાર કોલેજોની સરકારી બસ સ્ટેન્ડોમાં રેલવે સ્ટેશનો ઉપર અનેક જગ્યાએ ખાસ કરીને મોટા સિટીમાં લફંગાઓ લુખાઓ હલકી માનસિકતા ધરાવતા તત્વો બારે માસ ફરતા હોય છે આ લોકોની બધાને ખબર હોય છે પોલીસને બધી જ ખબર હોય છે લોકલ ડી સ્ટાફ ને એસઓજીને ક્રાઇમ બ્રાન્ચને બધી જ ખબર હોય છે વિસ્તારના કયા પાર્કિંગમાં અસામાજિક તત્વો બારે માસ ગાડીઓ પર બેસી રહે છે કયા લોકો ટોળા વળી અને છોકરીઓને ફસાવવાનું કામ કરે છે પોલીસને બધી જ ખબર હોય છે સ્થાનિક રાજકારણીઓને બધી ખબર હોય છે વોર્ડના ો હોય કોઈ બીજા ત્રીજા મહત્વના હોદ્દેદારો એને બધી ખબર હોય છે કે કઈ જગ્યાએ લુખાઓનું ટોળું બારે માસ બેસી રહે છે ઘણી વખત દીકરીઓ ટ્યુશન ક્લાસમાં જતી હોય ત્યાં પાર્કિંગમાં બેસી રહે ઘણી વખત કોઈ કોમ્પલેક્ષ હોય કોમ્પલેક્ષ ના પાર્કિંગમાં બેસી રહે ઘણી વખત બેઝમેન્ટમાં બેસી રહે ઘણી વખત કોઈ પાનના ગલ્લામાં બેસી રહે લુખા તત્વો હલકી માનસિકતા ધરાવતા તત્વો અનેક નિર્દોષ દીકરીઓનું જીવન ચાલુ થાય કેમ કે અઢાર વર્ષ તો કુમળી વય છે વીસ એકવીસ બાવીસ વર્ષ જે છે એ પરિપક્વતા ભર્યા વર્ષો છે જિંદગી ચાલુ થાય એ પહેલા જિંદગી બરબાદ કરી નાખવાનું કામ અનેક લુખાઓ કરી રહ્યા છે મીણબત્તી યાત્રા કાઢવાથી આપણે ક્યારે ક્યારે પહોંચી શકીશું દરેક ઘટના બને પછી આપણે યાત્રા કાઢીએ છીએ એ આપણી મજબૂરી છે આપણી લાચારી છે પણ ગુજરાતની જનતાનો આત્મા ક્યારે જાગશે નીલુ રબારી અને વિષ્ણુ રબારી નામના બે તત્વોએ એક નિર્દોષ ઓગણીસ વર્ષની માસૂમ દીકરીનો જીવ લીધો અને જીવ લીધા પછી પોલીસ પાસે એફઆઈઆર લખાવવા માટે આખી જ્ઞાતિએ ભેગું થવું પડે જ્ઞાતિના આગેવાનોય આવવું પડે પ્રેશર બનાવવું પડે ત્યારે તો પોલીસ એફઆઈઆર લખે છે આત્મહત્યાના દુષ્પ્રેરણ કઈ હદે સરકારી તંત્રનો સરકારમાં બેઠેલા માણસનો અને સમાજના લોકોનો આત્મા કઈ હદે મરી ચુક્યો છે કલ્પના તો કરો મેં આજે શપથ લીધા મેં મારી ઈચ્છા એવી હતી કે હું જનતાને આત્મા જગાડવાની અપીલ કરીશ કે ભાઈઓ તમારો આત્મા જગાડો કેટ કેટલી ઘટનાઓ બની રહી છે ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે ભેસાણની સરકારી કોલેજમાં ભણતી દીકરીઓને વિકૃત મેસેજ મોકલ્યા મહેસાણામાં હમણાં એક ઘટના આવી હતી મેડિકલ કોલેજની દીકરીઓને સરકારી મેડિકલ કોલેજના પ્રિન્સિપાલે દીકરીઓને એવું કીધું કે હું કવ એમ કરશો તો પરીક્ષામાં પાસ થશો નહીં તો તમને નપાસ કરીશ આ સિવાય સુરતની જ એક મોડલે હમણાં લુખા લફંગાના ત્રાસથી આત્મહત્યા કરી લીધી અમદાવાદમાં ચાંદખેડામાં એક દીકરીએ હમણાં લુખાઓના ત્રાસથી આત્મહત્યા કરી લીધી હજુ છેલ્લા એક મહિનાની જ ઘટના જો આપણે ધ્યાને લઈએ માત્ર એક મહિનાની તો પણ લગભગ દસેક દીકરીઓએ યા તો આત્મહત્યા કરી લીધી છે યા તો આત્મહત્યાની કોશિશ કરી લીધી છે માત્ર એક મહિનામાં લુખા લફંગાઓના ત્રાસથી સરકાર શું કરે છે આટલા બધા પોલીસવાળા આટલા બધા મંત્રી આટલા બધા સચિવો આટલા બધા ઉપસચિવો નાયબ સચિવો મદદની સચિવો મુખ્ય સચિવ કલેક્ટર પ્રાંત પીએસઆઈ જમાદાર હજારો લોકોનું બનેલું તંત્ર ગુજરાતની એક દીકરીનો જીવ ન બચાવી શકે તો હવે તો આપણે આંખ ઉઘડવી જોઈએ હવે તો આપણો આત્મા જાગવો જોઈએ ક્યારે આપણો હાથમાં જાગશે કતાર ગામની દીકરીની એક વાત નથી મહેસાણા ની દીકરીનો પણ વિષય છે રાજકોટની દીકરીનો વિષય છે સુરતની અંદર અડાજણ પાલ વિસ્તારમાં બનેલી ઘટનાનો પણ વિષય છે દીકરીનો પણ વિષય છે દાહોદની અંદર જે શાળાના આચાર્ય એક દીકરીને પીખી નાખી એનો પણ વિષય છે ભેસાણ ની દીકરીનો પણ વિષય છે ક્યાં ક્યાંનો વિષય નથી ચારો તરફ રાક્ષસી માનસિકતા ધરાવતા વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો આપણી ભૂળી નિર્દોષ માસુમ દીકરીઓની પાછળ પડ્યા છે કોણ બચાવશે આપણી દીકરીઓને માસુમ વય વય હવે તકલીફ શું થાય છે કે આ આ અસામાજિક તત્વો રાજકોટ સુરત અમદાવાદ વડોદરા જેવા મોટા શહેરોની અંદર ગેંગ બનાવીને દીકરીઓને ટાર્ગેટ કરતા અસામાજિક તત્વો જે છે એ સત્તર અઢાર ઓગણીસ વર્ષની દીકરીઓને ફસાવે એના ભોળપણનો લાભ ઉઠાવે એની કાચી સમજણવાળી ઉંમરનો લાભ ઉઠાવે પછી એને બ્લેકમેલ કરે અને પછી શું થાય ખબર છે કે દીકરીની ઉંમર ખૂબ નાની છે એટલે એના મા બાપ જે છે એ સમાજમાં બદનામી થવાના ડરે કે અમારી દીકરી વિશે જાતું કરી દેશે છે ટાર્ગેટ બે જ આવું કામ હાલે છે ટાર્ગેટ બે જ દોસ્તો આપણી અઢાર સત્તર ઓગણીસ વીસ વર્ષની દીકરીઓની પાછળ લફંગાવો ટ્યુશન ક્લાસમાં કોલેજમાં યુનિવર્સિટીઓમાં અંદર માં બધી જ જગ્યાએ ફરી રહ્યા છે અને આ બધા જ લફંગાઓને સ્થાનિક પોલીસ અને સ્થાનિક નેતાઓનું સંરક્ષણ છે એટલે આપણે એવું કહીએ કે આ લોકોને કેમ કોઈની બીક નથી બીક ક્યાંથી હોય જેની બીક લાગવી જોઈએ એનું જ પ્રોટેક્શન હોય તો શું થશે એટલી બધી એટલું બધું અંદરથી દુઃખ લાગે છે મારી પાસે શબ્દો નથી આમ તો હું આક્રોશનો આક્રોશનો માણસ છું મારા શબ્દોમાં આક્રોશ હોય છે પણ આજે મારે નથી વ્યક્ત કરવો કેમ કે મને દુઃખ લાગે છે આવું ન થવું જોઈએ તમે નાની કુમળી ભોળી વયની દીકરીઓને ફસાવી ફસાવીને અનેક દીકરીઓની જિંદગી બરબાદ થઈ રહી છે અને પોલીસ પછી એવું કહે છે કે અમને માહિતી આપજો અમને માહિતી મળશે તો અમે એક્શન લઈશું કોઈ હજારો લોકો એકઠા થઈને આંદોલન કરવાના હોય ત્યારે તો તમને મહિના અગાઉ માહિતી મળી જાય છે તો એક બળાત્કારી માનસિકતા ધરાવતા વિકૃત વ્યક્તિની માહિતી પોલીસને એડવાન્સમાં કેમ નથી મળતી જનતા ધરણા કરવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે જનતા જનતા રેલી કાઢવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે સરકારની વિરુદ્ધમાં કોઈ આંદોલન કરવાની હોય તો પોલીસને ખબર પડી જાય છે પણ કયા પાનના ગલ્લે કયા બસ સ્ટેન્ડમાં કયા ક્લાસીસની બહાર કઈ સ્કૂલ કઈ યુનિવર્સિટીની બહાર લુખા તત્વો ચોવીસ કલાક ટોળું વળીને બેસે છે અને ટાર્ગેટ બેઝડ રીતે અઢાર ઓગણીસ સત્તર વર્ષની દીકરીઓને ફસાવે છે એ કેમ કોઈ પોલીસને નથી ખબર પડતી એટલે દોસ્તો હું તમને સૌને વિનંતી કરું છું કે આપણે બધા જાગૃત બનવું પડશે આપણે લુખા તત્વોની વિરુદ્ધ અવાજ ઉઠાવવો પડશે આપણે બધાએ આપણો આત્મા જગાડવો પડશે કેટલી દીકરીઓના બલિદાન દેશું ક્યાંક બ્રિજ તૂટે આપણા આપણા પરિવારનો ભોગ લેવાય જાય ક્યાંક અગ્નિકાંડ થાય આપણા પરિવારનો ભોગ લેવાઈ જાય ક્યાંક હરણીકાંડમાં બોટ ઊંધી પડે આપણા પરિવારનો ભોગ લેવાય જાય

શું તકલીફ છે આપણે કેમ આ બધું જોઈ લઈએ છીએ કેમ આપણે આ બધું સહન કરી લઈએ છીએ આપણને કેમ તકલીફ નથી થતી અંદરથી આપણને દુઃખ કેમ નથી લાગતું કે આ બધું ખોટું થઈ રહ્યું છે મિત્રો ગુજરાતની જનતાનો આત્મા જાગે એવો ગોપાલ ઇટાલિયા બે હાથ જોડીને સૌને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો હજુ કેટલા બલિદાન દેવા પડશે આપણી દીકરીઓએ અને દીકરાઓએ ક્યારે આંખ ખુલશે આપણી કેટલા લોકો મરે પછી આપણો આત્મા જાગશે દોસ્તો વિચારો પોતાના મનને ઢંઢોળો

કેવા જેવી મારી પાસે ઘણી માહિતી છે પણ કેમેરામાં હું કહેવા નથી માગલો એટલી હદે વિકૃતિ થાય છે અને આને કોણ રોકશે મિત્રો હું બે હાથ જોડું છું તમારા આત્માને જગાડો અને ગુજરાતને બચાવો મારા વાલા ભાઈઓ જય કિસાન